બોટાદના ભદ્રાવડી ગામના રાધે ઓઇલ મિલના માલિક બાઇક લઈને જતા હતા ત્યારે અજાણ્યા શખ્સો દ્વારા તેના બાઇકને ટક્કર મારી અપહરણ કરીને નાસી ગયા હતા, જેની જાણ પોલીસને થતા નાકાબંધી કરીને પોલીસે શોધવા ચક્રોગતિમાન કર્યા હતા. રાધે ઓઇલ મિલના માલિક વિપુલભાઈ શેખ સવારે 10 કલાકે અપહરણ થતા પોલીસને જાણ થઈ હતી. આથી પોલીસે સમગ્ર જિલ્લામાં નાકાબંધી કરી હતી અને બનાવ સ્થળની મુલાકાત લઈને લોકેશન મેળવતા રાજકોટ જિલ્લાના વેહિયા તાલુકાના સંભિયાળા ગામ પાસેથી શોધી કાઢવામાં સફળતા મળી હતી. વેહિયા તાલુકાના સંભિયાળા ગામે બૂમાબૂમ કરતા સ્થાનિક લોકો દોડી આવતા અપહરણકારો કાર મૂકીને ફરાર થઈ ગયા હતા. આથી પોલીસે યુવકને શોધીને પાળિયાદ પોલીસ સ્ટેશન લઈ આવી હતી. આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
એને છે ને મારતા મારતા છેક સુધી લઈ ગયા. આવો આવો.
રહસ્ય બધું અંદર જ છે. ખોલો.
ખેસ જ લઉં છું.
ખેસ અને પાણી પોલીસ સ્ટેશનનો મેચ કરતો.
થઈ ગયું.
વીડિયો આ બધું એવો કોને નડે વિડીયોમાં. નથી ગયા. હવે તમે બપોર ચાલો.
પાવભાજી 30.
ફોન દે.
આજે બોટાદ પાસે આશરે 12થી 15 કિલોમીટરના અંતરે ભદ્રાવડી ગામ આવેલું છે. ત્યાં સવારના 10 વાગે ભદ્રાવડી ગામના જ રાધે ઓઇલ મિલ ધરાવતા વ્યક્તિ છે નંદલાલભાઈ શેખ, એમનો દીકરો વિપુલનું અપહરણની ઘટના બની હતી. તરત જ બોટાદ જિલ્લા પોલીસને જાણ થતાં જિલ્લા પોલીસની એલસીબી, એસઓજી, ઇવન અમારા ડીવાયએસપી મહર્ષિ રાવલ એમની સ્થાનિક પોલીસની ટીમો સાથે જગ્યા પર ગયેલ. અમે બધા અલગ અલગ ટીમોમાં વહેંચી અને આજે અપહરણ થયેલ એવા વિપુલભાઈની શોધખોળ હાથ ધરે. એમાં તપાસ દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સિસથી જાણવા મળેલું કે આની અંદર બે વાહનોનો ઉપયોગ થયો છે. એટલે પોલીસની ટીમો આ બધી બાબતોને સાંકળી અને તપાસમાં લાગેલી હતી અને એ દરમિયાન અમારા સોર્સિસથી અને એમના જે સગાવાલા છે, જે વિપુલ છે એમના ભાઈ છે સંજયભાઈ, એમની આ કામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એટલે એમના પણ અમે સતત સંપર્કમાં હતા અને બોટાદ જિલ્લાની તમામ ટીમોએ એકસાથે કામ કરી અને ભોગ બનનાર છે વિપુલ નંદલાલ શેખ, એમને વિછિયા તાલુકાનું સમઢિયાળા ગામ, ત્યાંથી બનાવ બન્યા પછી લગભગ 3.5 કલાકની અંદર છોડાવેલ છે. આરોપીઓ પોલીસની ટીમો સતત પાછળ હતી એટલે વાહન જગ્યા પર મૂકીને જતા રહેલા છે અને બીજી જે કંઈ પણ તપાસ છે એ હાલ ભોગ બનનાર છે એમને પૂછપરછ કરી, ફરિયાદીને પૂછપરછ કરી અને ચાલુ.